બનાસકાંઠામાં ટેક્સ ડિફોલ્ટર વાહન સામે આરટીઓની તવાઈ, ટેક્સ પેનલ્ટી અને વ્યાજની રકમ વસૂલાત કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં આરટીઓમાં નોંધાયેલા કેટલાક વાહનો હજુ પણ ટેક્સ ડિફોલ્ટર બની ફરી રહ્યા છે. આવા પ્રકારના વાહનો રોડ પર ફરતા મળશે અને આરટીઓ અથવા પોલીસ દ્વારા તેને ડિટેઇન કરવામાં આવશે તો તેની પાસેથી ટેક્સ પેનલ્ટી અને વ્યાજની વસૂલાત કરવામાં આવશે. અત્યારે સરકાર દ્વારા એક વર્ષ માટે વાહન ચાલકો માટે લાભદાયી યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં 8 વર્ષ ઉપરાંતના સ્ક્રેપ થયેલા વાહન ચાલકો પોતાના વાહનો સરકાર માન્ય RVSF સેન્ટરમાં સ્ક્રેપ કરશે તો સરકાર દ્વારા તેમને ટેક્સ પેનલ્ટી અને વ્યાજમાં મુક્તિ આપવામાં આવશે. આ યોજનાનો લાભ રેવન્યુ વિભાગમાં કાર્યવાહી થયેલી હશે તેને આપવામાં નહીં આવશે. આ યોજના 30 એપ્રિલ 2026 સુધી આપવામાં આવશે તેમ Banaskantha RTO J.K. પટેલે જણાવ્યું હતું.
રાજ્ય સરકાર દ્વારા જે પણ વાહન 8 વર્ષ જૂના હોય અને એનો જો કોઈ જૂનો ટેક્સ ભરવાનો બાકી હોય તો તેવા વાહનો સરકાર માન્ય RVSF centre ખાતે જો સ્ક્રેપ કરાવવામાં આવે તો તેવા વાહનોને ટેક્સ, પેનલ્ટી, વ્યાજ તથા ગુજરાત રાજ્યના એમવી એક્ટ અંતર્ગતના જો કોઈ ચલાણ હોય તો તે ચલાણ માટે સંપૂર્ણ માફી જાહેર કરવામાં આવેલ છે. વાહન ચાલકોને અપીલ કે જો આપની પાસે કોઈ એવું વાહન હોય કે જે ફરી રોડ ઉપર ફરી શકે તેવી કન્ડિશનમાં ના હોય અને જો ટેક્સ ભરવાનો બાકી હોય તો તેવા તમામ વાહન માલિકોને આરટીઓની મુલાકાત લેવા જણાવવામાં આવે છે તથા આ યોજનાનો મહત્તમ લાભ લેવા માટે અપીલ કરવામાં આવે છે. હાલ પૂરતા બનાસકાંઠામાં આવી કોઈ અરજી મળેલ નથી, જેથી વાહન માલિકોને એ જ અનુરોધ છે કે આ સરકારની જે આ માફી યોજના છે તેનો મહત્તમમાં મહત્તમ લાભ લેવામાં આવે. જો વાહન સ્ક્રેપ કરવામાં ના આવે અને રોડ પર જો ફરતું પકડાય તો સરકારના જે ધારાધોરણ મુજબ એના વાહન સાથે ટેક્સ, પેનલ્ટી અને વ્યાજની વસૂલાત કરવામાં આવશે અને આ ચેકિંગ ડ્રાઈવ અમારી ચાલુ જ છે.